નમસ્કાર મિત્રો, Knowledgeable Guru ચેનલમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણી ધોરણ આઠ વિષય સંસ્કૃત જે માર્ચ મહિનામાં સાતમી એકમ કસોટી લેવાનાર છે તેના સંપૂર્ણ પેપર સોલ્યુશન વિશે ચર્ચા કરીશું. અને મિત્રો, તેની પહેલાં જણાવી દઉં કે તમ મારો ઇન્ટરેસ્ટ આ વીડિયો મૂકવાનો એવો નથી કે તમે આ વિડીયોને ડાયરેક્ટ કોપી કરીને તમે જવાબ લખી નાખો. તમે સ્કૂલેથી પહેલાં પેપર દઈને આવો, ત્યારબાદ આ પેપરને સરખાવવાનું છે તમે જે આન્સર લખ્યા છે તેની સાથે કે તમારા કેટલા આન્સર ખોટા છે અને કેટલા સાચા છે. તો મિત્રો, ત્યાં એકમ કસોટીના પેપરમાં પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો તેમાં ક્વેશ્ચન નંબર વન, સૂર્યોદય કદા ભવતિ? જવાબ છે સૂર્યોદય પ્રભાતે ભવતિ. ત્યારબાદ બીજો પ્રશ્ન, ભાવત ભવત્યા નામ કિમ અસ્તિ? તો તેનો જવાબ જોઈએ મિત્રો. તો તેનો જવાબ મારી પાસે નથી, માફ કરજો. તમે એક પ્રશ્ન ન લખો તો પણ ચાલશે અને તમારે જવાબ જોતો હોય તો નવનીતમાં શોધી શકો છો. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, કસ્ય કંઠ કર્મસ સોરી કસ્ય કંઠ કર્કશ અસ્તિ? તો તેમાં જવાબ છે કાકસ્ય કંઠ કર્કશ અસ્તિ. ત્યારબાદ ક્વેશ્ચન ફોર, ક ભો ભો વદતિ? તો તેનો જવાબ છે વરાકઃ ન્યૂનક ભો ભો વદતિ. ત્યારબાદ ક્વેશ્ચન નંબર ફાઇવ, ગુર્જર રાજ્યસ્ય રાજધાની કિમ નામ કિમ અસ્તિ? તો તેનો જવાબ છે ગાંધીનગર ગુર્જર રાજ્યસ્ય રાજધાની અસ્તિ. ત્યારબાદ છે પ્રશ્ન બે, નીચે આપેલા વર્તુળ પરથી પાંચ વાક્યો બનાવો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ વર્તુળ છે, તેના પરથી પાંચ વાક્યો બનાવવાના છે. તો હવે તેના આન્સર જોઈએ. તો તેના આન્સર છે, પહેલું વાક્ય છે માલા પુસ્તકમ પઠતી, તે માલા પુસ્તકમ પઠતી. ત્યારબાદ છે બીજું, છાત્ર પાઠશાલામ પઠતી. ત્યારબાદ છે ત્રીજું વાક્ય, સુનિત દેવમ નમતી. ત્યારબાદ છે ચોથું, ગૃહ માતા ગૃહ કાર્યમ કરોતિ, એટલે કે માતા ઘરકામ કરે છે. ત્યારબાદ છે પાંચમું, મુકેશ લો ગોલકમ ક્ષિપતિ. તો આ રીતે કંઈક તેના કંઈક પાંચ વાક્ય બનશે. ત્યારબાદ છે પ્રશ્ન ત્રણ, નીચે આપેલા ઉદાહરણ મુજબ અન્ય વાક્ય બનાવો. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો ઉદાહરણ દેખાઈ રહ્યું છે, બાલકેભ્ય મોદકાન વિતરતુ. તો આ તેનું ઉદાહરણ છે. તો આપણે પાંચે પાંચ ક્વેશ્ચનના આન્સર જોઈએ તો તેનો પહેલો આન્સર છે માનવાસુ દીપાન વિતરતું. ત્યારબાદ તેનો સેકન્ડ આન્સર છે છાત્રીસુ પ્રસાદાન વિતરતું. ત્યારબાદ તેનો ત્રીજો આન્સર છે રાકેશ્ય લેખનમ અસ્તિ. ત્યારબાદ ચોથો ક્વેશ્ચન, સોરી ચોથો આન્સર કમલરાસ્ય ઉપનેત્રમ અસ્તિ. ત્યારબાદ છેલ્લો અને પાંચમો વયમ વદામ. તો આ રીતે તેના પાંચ ક્વેશ્ચનના જવાબ લખી આપ્યા, મતલબ કે તમે અહીંયા મેં દેખાડ્યા. ત્યારબાદ પ્રશ્ન ચાર, નીચે આપેલા વાક્યનો સંસ્કૃતમાં અનુવાદ કરો. તો તેમાં પહેલું વાક્ય છે મારું નામ રમીલા છે. બીજું વાક્ય છે હું પાણી પીઉં છું. ત્રીજું છે દોડો દોડો ઝડપથી દોડો. ત્યારબાદ ચોથું છે હું શાળાએ જાઉં છું. ત્યારબાદ પાંચમું છે ગાંધીનગરમાં ઘણા વૃક્ષો છે. તો તેના જવાબ તમે અહીંયા જોઈ શકો છો. મમ નામ રમીલા અસ્તિ, મારું નામ રમીલા છે. ત્યારબાદ બીજું અહમ જલમ પીબામી, હું પાણી પીઉં છું. ત્યારબાદ ત્રીજું ધાવમ ધાવમ શીઘ્રમ ધાવમ, દોડો દોડો જલ્દી દોડો. ત્યારબાદ છે ચોથું અહમ પાઠશાલા ગચ્છામિ, હું શાળાએ જાઉં છું. ત્યારબાદ પાંચમું ગાંધીનગર ઉદ્યાનમ અસ્તિ, ગાંધીનગરમાં ઘણા વૃક્ષો છે. તો આ રીતે તેના કાંઈક પાંચ આન્સર આવશે. ત્યારબાદ છે પ્રશ્ન પાંચ, નીચેની કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. રે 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 ખાલી જગ્યા ખાલી જગ્યા, છેલ્લે છે ખલુ નિદ્રાતી અને ચતુર્મુખમ ધાન્ય ભક્ષણમ. તો આ બે કાવ્ય પંક્તિના જવાબ તમે અહીંયા જોઈ શકો છો મિત્રો. રે રે વાયસ કર્કશ કંઠ, મા ર મા મા ર કર્ણ કઠોરમ. ત્યારબાદ છે શાંતા ફલાંતા પુનરુન્નીતા. ત્યારબાદ છે પુત્રી મમ ખલુ નિદ્રાતી. તો આ પહેલાં કવિતાની કાવ્ય પંક્તિ આપણે પૂર્ણ કરી. ત્યારબાદ બીજી ચતુર્મુખો ન ચ બ્રહ્મા વૃષારૂઢો ન શંકર જીર્વી ચ નિર્હરી અજસ ધાન્ય ભક્ષણમ. તો આ રીતે કંઈક તેની કાવ્ય પંક્તિ આવશે. તો મિત્રો, આપણું અહીંયા પેપર સોલ્યુશન પૂરું થાય છે. તમને ખાસ જણાવવાનું કે હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને આ વિડીયોને લાઇક કરી દો અને તમારે આ એકમ કસોટીની પીડીએફ મટીરિયલ જોતું હોય તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, ત્યાં જઈને તમે આ ડાયરેક્ટ આ પીડીએફને ડાઉનલોડ કરી શકો છો અને તમારા આન્સર સરખાવી શકો છો. તો મિત્રો, મળીએ ફરી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, ટાટા.